ત્રણ લાખ સોળ હજાર ચારસો સિત્તેર રૂપિયા મારા ખાતામાં પડ્યા.
એ ટાઈમે પગ કાપવો પડે એવું જ હતું ને?
હા, એટલે મારા અમારા એક ડૉક્ટર છે, ફેમિલી ડૉક્ટર, એમને હમણાં હમણે ફોટો પાડીને ત્યાં લઈ ગયા કે સર જુઓ ને, મારા મિસિસને આવું થયું છે. એટલે ડૉક્ટરે તો પછી કોઈ દવા ગોળી કશી ના આપી અને અમને કીધું કે ફિઝિશિયન ડૉક્ટરને બતાવવું પડશે. તો મને બીક લાગી ને મારા છોકરાએ મને એવું બતાવ્યું વિડીયોમાં કે મમ્મી, આ ડાયાબિટીસ હોય એટલે પગ કપાવવો પડે, પછી બધા ફોટા બતાવે. એટલે મેં માતાજીને માનતા માની કે મારી હું કોઈ હોસ્પિટલમાં કોઈ દવાખાનામાં નહીં જઉં, જો તમે સતવાળા તો છો જ, મારા ઘણા બધા કામ કર્યા છે, પણ જો મને પગે મટાડી દો માં, તો હું આ પગ જેવા બે પગ ચાંદીના બનાવી અને તમારા પારે મૂકીશ, પાંચ નાળિયેરનું તોરણ છઠ્ઠું ચડાવીશ. એ રીતે મેં આજે માનતા પૂરી કરી ત્યાં ફોટાએ, અને બે ચાંદીના પગ માના તમે એ આજે મૂક્યા.
બરોબર, એટલે કોઈ ઓપરેશન કશું કરાવવું ના પડ્યું?
કશું ઓપરેશન નહીં ને કોઈ ડૉક્ટરની ગોળી બી નહીં લીધી મેં, કોઈ ઇન્જેક્શન નહીં લીધું, ફક્ત કોઈ જ કશું જ નહીં, ખાલી પગમાં મેં ઘરે જ ડ્રેસિંગ કર્યું છે અને મટી ગયું.
બરોબર, કોઈ અને માનતા રાખી માતાજીની, આપોઆપ રૂજ આવી ગઈ.
માતાજીની માનતાથી જ મટી ગયું.
બે લાખ અઠ્યાવીસ હજાર ચારસો સિત્તેર રૂપિયા ભરું તો મારું રિટર્ન પૂરું થાય. મારી મિસિસ, મારી પત્નીએ મને કહ્યું કે માતાજીની કે વધારે માનતા રાખો કે છે, બરાબર, તમારું કામ થઈ જશે કે છે.
બરોબર.
મારા ખાતામાં ક્યાંથી પૈસા કંઈ નક્કી જ નહીં. ત્રણ લાખ સોળ હજાર ચારસો સિત્તેર રૂપિયા મારા ખાતામાં પડ્યા.
ત્રણ લાખ રૂપિયા તમારા ખાતામાં પડ્યા અને તમારે રિટર્ન કેટલાનું ભરવાનું હતું?
હા, બે લાખ અઠ્યાવીસ હજાર ચારસો સિત્તેરનું.
બરોબર, એટલે એની કોઈ સગવડ જ નથી તમારી જોડે.
એટલે ઇન્કમ ટેક્સ મારું રિટર્ન ભરાઈ ગયું ગયા શનિવારે. એટલે માતાજીના પરચાથી જ મારું કામ થયું. જય મારી
બરોબર, એટલે એ ભરવાની કોઈ સગવડ નથી તમારી જોડે.
નથી, તાત્કાલિક તો સગવડ નથી. એકત્રીસ તારીખ સુધી પ્રાર્થના કરી.
બરોબર, એટલે તમે માતાજીની પ્રાર્થના કરી
મારા મિસિસે કહ્યું કે ભાઈ આમ માનતા રાખો કે તમારું કામ થઈ જશે કે છે, મને ટેન્શન ન જોયું.
તો પછી તમ તમારા ખાતામાં કેટલા પૈસા પડ્યા?
એટલે ત્રણ લાખ સોળ હજાર રૂપિયા.
ત્રણ લાખ સોળ હજાર. ને ક્યાંથી પડ્યા એ તમને ખબર નથી, માનતા રાખીએ પછી પડ્યા.
નહીં ખબર, માનથી રાખ્યા પછી.
અચાનક ઉડીને ખાતામાં આવી ગયા.
બરોબર, એવું થયું.
<laughs>
મારી મિસિસ અહીંયા સ્ટેજ ઉપર આવી શકે એવું નથી, એટલે આનો પડે કહેવું છે કે એને ડાયાબિટીસ છે અને પગે વાગ્યું હતું, પગે બહુ વાગ્યું હતું, એટલે લગભગ એક બટાકા જેવો આખો ખાડો પડી ગયો હતો અને માંસ આખું બહાર બહાર નીકળી અને હાડકાનો ભાગ દેખાતો હતો.
બરોબર
માતાજીની માનતા રાખી કે માતાજી મારે કોઈ ડૉક્ટર જોડે દવા કરાવી નહીં, ખાલી ઘેર સુફ્રામાઇસિન લાવી અને ઘેર ખાલી એણે ડ્રેસિંગ કર્યું. અત્યારે એને પગે મટી ગયું છે.
બરોબર.
તો અહીંયા જેવો પગ મૂકે એનો દુખાવો ગાયબ થઈ જતો હતો.